ભાવનગરના નવાપરામાં મધરાત્રે લોહી લુહાણ હુમલો. સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તલવાર, છરી, પાઇપથી આડેધડ ઘા મારવામાં આવ્યા. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ગઈકાલ મોડી રાત્રે ચોંકાવનારો બનાવ બન્યો. સોડા પીવા ઉભેલા બે ભાઈઓ પર તેમના જ કુટુંબી શખ્સોએ તલવાર, છરી અને પાઇપ વડે આડેધડ ઘા ઝીકી દહેશત ફેલાવી દીધી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બંનેને તુરંત જ સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, જમના કુંડ વિસ્તારમાં રહેતા મુસ્તફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ અબ્દુલ કાદર જમાલભાઈ ગુંદીગરા નવાપરા વિસ્તારમાં કોઈ કામે ગયા, જે દરમિયાન બંને ભાઈ નવાપરામાં સોડા પીવા ઉભેલ હતા. જે સમયે તેમના જ કુટુંબી અમિતભાઈ અલારકભાઈ સોલંકી અને રિયાજીભાઈ યુનુસભાઈ સોલંકી તલવાર, છરી અને પાઇપ લઈ પાછળથી આવી ચડ્યા અને જીવલેણ હુમલો કર્યો. આ બનાવ બનતા જ સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા. પોલીસને જાણ થતાં જ દોડી આવી તપાસ હાથ ધરી. હુમલાખોરો ફરાર થઈ ગયા હોવા સાથે પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ વધુ તપાસ શરૂ કરી છે. હાલમાં બંને ભાઈ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રિપોર્ટર ફિરોઝ સેલોત, ભાવનગર.